સમા વિસ્તારમાં થયેલ રાયોટિંગના બનાવ મામલે પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી. vadodara શહેર સમા પોલીસે સમા વિસ્તારમાં થયેલ રાયોટિંગના બનાવ અનુસંધાનમાં એસીપી એચ ડિવિઝન જીબી બામણિયાની અધ્યક્ષતામાં સમા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી વિસ્તૃત માહિતી આપી હતી.
ગઈ તારીખ બે સાતના રોજ પૃથ્વીસિંહ બેલદાર છે એ પોતાની ફરિયાદ સમા પોલીસ સ્ટેશનમાં જાહેર કરી છે કે સવારે અગિયાર વાગ્યાના અરસામાં પોતાનો કઝિન છોકરો છે તે રોડ ઉપર રમતો હોય કે જ્યારે ઢોર પાર્ટીની ગાડી નીકળીને પાછળ પાછળ ભરવાડના ચારથી પાંચ છોકરાઓ બાઇક લઈને નીકળેલા અને એક વ્યક્તિને, જેમાં વિશાલ બાઇક સ્પીડમાં ચલાવતો હતો, તેને રોકીને ઠપકો આપ્યો કે ભાઈ, મારો છોકરો પડી જાય છે, રમે છે અહીંયા, તમે ધીમું ચલાવો. આ બાબતે ઠપકો આપતા જે પાંચ ઈસમો છે, રોહિત ભરવાડ છે, લાલા ભરવાડ છે, ભાવેશ ભરવાડ અને વિજય ભરવાડ, પાંચે ઉશ્કેરી ઉશ્કેરાઈ જતા લાકડીને દંડા વતી ફરિયાદીને અને તેના ભાઈ રાજેન્દ્રભાઈને માર મારેલ છે, માથામાં ઈજા કરેલ છે. આ દરમિયાન વચ્ચે દુકાનવાળા ઓમ પ્રકાશભાઈ હતા તે પણ વચ્ચે આવી અને અને તેને સમજાવતા તેને પણ માર મારેલ છે. જે સબબ સમા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ પાંચસો છ બે અને જીપીએફ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન સમા પોલીસ સ્ટેશને બાતમી રાહે હકીકત મળતા વાઘોડિયા ગામના સોરઠ ગામે છે ત્યાંથી આ ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવેલ છે. હા, આમાં રોહિત અને લાલો છે અગાઉ મારામારીમાં અને ઢોર છૂટા મૂકી દેવાના ગુનામાં પકડાયેલા છે. કોર્પોરેશનની ગાડી ઓલરેડી જતી હતી, તેની પાછળ આ લોકો જતા હતા. કોર્પોરેશનની ગાડી સાથે અત્યારે કોઈ તકરાર નથી, પણ જ્યારે એની પાછળ જતા હતા ત્યારનો આ બનાવ બન્યો છે. અત્યારે vadodara શહેર પોલીસ વતી જે સ્પીડમાં વાહનો છે અથવા તો જે રોંગ સાઈડ વાહનો છે તેની ડ્રાઈવ આપવામાં આવે છે અને વધુ વધુ કેસો કરવામાં આવે છે.